Welcome to geeta ni rasoiમાં તમારું સ્વાગત છે ફ્રેન્ડ્સ. તો આજે આપણે કંઈક અલગ રીતે લીલા વટાણામાંથી સેવ ઉસળ બનાવીને બતાવીશું. તે બધાના ઘરમાં સેવ ઉસળ તો બનતું જ હોય છે, પણ આજે કંઈક આપણે અલગ રીતે બનાવીશું. તો ચાલો, એના માટે સેવ ઉસળ માટે આપણે આ વટાણા લઈ લીધા છે, લીલા વટાણા પાંચસો ગ્રામમાંથી, અને વટાણા અને ટામેટાં, લીલી ડુંગળી, આ બધું આપણે એને સમારી લઈશું. તો લીલા વટાણા અહીંયા લઈ લીધા છે, એને આપણે સારી રીતે પહેલાં તો શું છે કે એને બાફી લેવાના છે. તો મેં પાણી ગરમ કરવા મૂકી દીધું હતું અને પાણી પણ આપણું સારું એવું ગરમ થઈ ગયું છે. તો સૌપ્રથમ તો એની અંદર આપણે શું છે કે ખાંડ ઉમેરીશું અને મીઠું ઉમેરી દઈશું. એટલે ખાંડથી શું છે કે આપણે જ્યારે વટાણાનો એકદમ કલર છે ને એકદમ ગ્રીન રહેતો હોય છે અને લીલો કલર જ જળવાઈ રહે છે. તો વટાણા પણ આપણા સારી રીતે બફાઈ ગયા છે, જોઈ શકો છો. અને તમને એવું લાગશે કે કલર ઉમેરેલો હોય એવા એકદમ ગ્રીન. તો આ રીતે તમે જ્યારે વટાણાને બોઇલ કરો ને ત્યારે તમારે થોડી ખાંડ અંદર ઉમેરી દેવી. અને હવે જે આપણે બધા શાકભાજી લીધા હતા એ બધા સુધારી લીધા છે. અને આદુ લસણની પેસ્ટ છે, બે નંગ ટામેટાં છે, ડુંગળી છે, લીલા ધાણા છે, લીલી ડુંગળી છે, સૂકી ડુંગળી છે, લીંબુ લઈ લીધું છે, મરચાં લઈ લીધું છે કાપી. અને હવે ચાલો, હવે આપણે વઘાર કરી લઈશું. તો આજે આપણે બનાવીશું લીલા વટાણામાંથી સેવ ઉસળ. તો સેવ ઉસળ તો દરેકના ઘરમાં બનતું જ હોય છે, પણ આજે કંઈક આપણે અલગ રીતે બનાવીને બતાવીશું. તો અહીંયા જે આપણે વઘાર માટે લાલ મરચાં લીધા છે, એક તમાલપત્ર લઈ લીધું છે, એક ઇંચ જેટલો આપણે તજનો ટુકડો લીધો છે અને વઘારમાં આપણે થોડી હિંગ લઈ લીધી છે, થોડા લસણના ટુકડા લીધા છે. અને અહીંયા આપણે ઉમેરી દઈશું જીરું પણ એક ચમચી આપણે લઈ લઈશું. તો આ રીતે આપણે વઘાર કરી લઈશું. તો અહીંયા થોડી હિંગ લીધી છે આપણે. તો બધો વઘાર થઈ જાય પછી આપણે અહીંયા મેં થોડા એક નંગ મરચું લીધું છે, સાથે થોડા મીઠા લીમડાના પાન લીધા છે. તો બધો વઘાર આપણે અંદર લઈ લીધો છે, વઘાર થઈ ગયો છે. તો અહીંયા મેં એક નંગ ડુંગળી કાપેલી, એટલે કે એને આ રીતે પીસેલી લઈ લીધી છે ચોપરની અંદર. તો હવે આપણે એને સારી રીતે ડુંગળીને આપણે સોફ્ટ થવા દઈશું અને ડુંગળી જ્યાં સુધી સોફ્ટ થાય ત્યાં સુધી. તો ડુંગળી આપણી સોફ્ટ થઈ ગઈ છે. તો હવે અંદર ઉમેરી દઈશું, થોડી લીલી ડુંગળી ઉમેરીશું, એને થોડી આપણે ગાર્નિશિંગ માટે રાખીશું. તો હવે આપણે અંદર ઉમેરી દઈશું લીલી ડુંગળીના થોડા પાન, એટલે એની અંદર આપણો જે વઘાર છે ખૂબ જ ટેસ્ટ લાગે. અને હવે લઈ લઈશું આપણે ટામેટાનો. તો ટામેટાને મેં અહીંયા મિક્સરમાં પીસી લીધા હતા. જો તમારે કટિંગ કરીને લેવા હોય તો તમે કટિંગ કરીને પણ લઈ શકો છો. અને હવે આપણે ટામેટાં પણ સારા પાકી ગયા છે, તો આદુ લસણની પેસ્ટ લઈ લઈશું.
તો એ પણ અહીંયા મેં મિક્સરમાં એને પીસી લીધી હતી, આદું પણ સાથે પીસી લીધું હતું. હવે આપણે આને આ રીતે ચલાવીશું સરખી રીતે, તો સારું એવું મિક્સ થઈ ગયું છે. અને હવે આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. એટલે મીઠું પણ આપણું આ જ્યારે ગ્રેવી છે એ ગ્રેવીમાં સારી રીતે ભળી જાય. હવે ગ્રેવી પણ આપણી સારી એવી પાકી ગઈ છે, તો થોડા લીલા ધાણા અંદર ઉમેરી દઈશું. એટલે ધાણા પણ બીજા આપણે રાખીશું અને લીલા મરચાં ઉમેરી દઈશું. તો હવે સારી રીતે આપણે ગ્રેવી પણ સરસ રીતે કૂક થઈ ગઈ છે. અને હવે એમાં ઉમેરી દઈશું આપણે સૂકા મસાલા, એટલે કે ધાણા પાવડર, હળદર. અને હવે પછી આપણે આને મિલાવીને મિક્સ કરી દઈશું, તો સારી રીતે ગ્રેવીમાં સારી રીતે મિક્સ થઈ જાય. તો જોઈ શકો છો ગ્રેવી પણ આપણી સરસ કૂક થઈ ગઈ છે. હવે લાલ મરચું પાવડર આપણે લઈ લઈશું. તો એક ચમચી મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું લઈ લીધું છે. હવે એને પણ આપણે સારી રીતે ગ્રેવીમાં મિક્સ કરી દઈશું. તો લાલ મરચું આપણે પછી ઉમેરીએ એટલે શું છે કે ગ્રેવીમાં બળી ના જાય, એટલે આપણે લાલ મરચું આપણે છેલ્લે ઉમેરીશું. તો સારી રીતે ગ્રેવી પણ આપણે મસાલો કૂક થઈ ગયો છે. અને હવે આપણે લઈ લઈશું પાણી. જ્યારે પાણી જે લીધું છે એને ગરમ કરવા મેં મૂકી દીધું છે. તો પાણી ગરમ થાય ત્યાં સુધી આપણે આને ઢાંકીને પકાવીશું. તો પાણી ગરમ કરવા મૂકી દીધું છે અને હવે આપણે ખોલીને ચેક કરી લઈશું. તો જોઈ શકો છો તેલ પણ કેવું છૂટું પડી ગયું છે અને ગ્રેવી પણ સારી રીતે આપણી કૂક થઈ ગઈ છે. તો આ આપણે આજે બનાવીશું લીલા વટાણામાંથી. તો એટલે વટાણા પણ હવે આપણે અંદર ઉમેરી દઈશું. આમ તો જો આપણે સૂકા વટાણામાંથી બનાવતા હોઈએ છીએ, પણ સૂકા વટાણાને પલાળવા, પાછા એને બાફવા, પણ આજે આપણે કંઈક અલગ રીતે એટલે કે લીલા વટાણાનું, તો લીલા વટાણે ગ્રેવીમાં સારી રીતે આપણે એને મિક્સ કરી દઈશું. અને પછી હવે આપણું ગરમ પાણી પણ થઈ ગયું છે. તો હવે થોડી વાર માટે એને સરખી રીતે ચલાવીને આપણે હવે પાણી અંદર ઉમેરી દેવાનું છે. તો હવે લઈ લીધું છે પાણી. તો જોઈ શકો છો, તો આની અંદર તમારે ગરમ પાણી જે લેવું એટલે શું છે, તમારી જ્યારે આ ગ્રેવી છે એકદમ મસાલો તમારો ઠંડો ના પડી જાય અને એને પાકતા ખૂબ વાર લાગે, એટલે આપણે હવે ગરમ પાણી કરી લીધું છે. તો જોઈ શકો છો ને, ગરમ પાણીથી આપણે શું છે કે જ્યારે આપણે કોઈ પણ શાક બનાવતા હોય ને તો એનો કલર પણ જળવાઈ રહેતો હોય છે. અને હવે આપણે થોડા ધાણા ઉમેરી દઈશું. તો ધાણા ખૂબ જ એટલો ટેસ્ટ લાગે છે ને. તો હવે આપણે આ રીતે ગ્રેવી પાકે છે ત્યાં સુધી હું તમને એમાં આપણે મીઠું તમારે ચેક કરીને ઉમેરું. તો હવે આપણે થોડું લીંબુ લઈ લઈશું. તો લીંબુ ઉમેરવાથી ખૂબ જ સરસ એનો ખાટો એવો ટેસ્ટ આવે છે. હવે તમારે લીંબુ ના હોય તો તમે આમચૂર પાવડર પણ તમે ઉમેરી શકો છો. અને હવે આપણે સારી રીતે એમાં મિલાવી દઈશું કિચન કિંગ મસાલો. જો તમારી પાસે સેવઉસળ મસાલો ના હોય તો આપણે એક ચમચો ગરમ મસાલો એટલે કે કિચન કિંગ મસાલો અંદર ઉમેરી દઈશું. તો જોઈ શકો છો આપણું સેવઉસળ કેટલું સરસ લાગે છે. અને તમારે મીઠું ચેક કરી લેવું. અને હવે આપણે એના રસાને જાડો કરવા માટે બે ચમચી જેટલો મેં ચણાનો લોટ લીધો છે. એટલે ચણાનો લોટ જ્યારે આપણે એને પાણીથી ઓગાળી લઈશું, જોઈ શકો છો બે ચમચી જેટલો લીધો છે. અને હવે આપણે ગ્રેવીમાં એની અંદર ઉમેરી દઈશું. આ રીતે જોઈ શકો છો. એટલે આપણે જ્યારે સેવઉસળ એકદમ થોડું ઘટ્ટું એવું બને, એનો જે રસો છે એકદમ ઘાટો તૈયાર થાય અને એકદમ ટેસ્ટી, આપણે જેવું બહારથી લાવતા હોય જ્યારે પીળા સફેદ વટાણાનું બનાવતા હોય એ ટાઈપનું જ લાગે છે. તો હવે આપણે તૈયાર થઈ ગયું છે સેવઉસળ અને એને ગેસ પણ બંધ કરી દીધો છે અને ધાણાથી આપણે એને ગાર્નિશ કરી દઈશું. તો હવે લઈ લઈશું આપણે ગેસ પરથી નીચે ઉતારીને. જોઈ શકો છો આપણું સેવઉસળ એકદમ ગ્રેવીવાળું અને રસાવાળું તૈયાર થઈ ગયું છે. અને થોડો આપણે ઉપર લાલ મરચાં અને લસણનો વઘાર કરી દઈશું. આ રીતે ગ્રેવી ઉપર રેડી દઈશું. અને હવે ચાલો હવે એને આપણે સર્વિંગ પ્લેટમાં મેં લીંબુ લીધા છે, ડુંગળી આપણે લીલી ડુંગળી લીધી છે, થોડા ધાણા લીધા છે અને હવે આપણે સેવ લઈ લીધી છે. ને આ રીતે જે રીતે આપણે સફેદ વટાણાનું બનાવતા હોય એ જ રીતે આપણે એને ગાર્નિશિંગ કરીશું. તો જોઈ શકો છો આને પણ તમે પાઉં સાથે ખાઈ શકો છો. તો મિત્રો, તમને મારી રેસિપી પસંદ આવી હોય અને જો તમને હજુ સુધી મારી ચેનલ મિત્રો આશા રાખું છું કે તમને મારી રેસિપી પસંદ આવતી હશે. અને મિત્રો તમે મને કોમેન્ટ કરીને જણાવજો કે તમે કયા ગામમાંથી ને કયા શહેરમાંથી જોવો છો. તો ફરી મળીશું.